મારે આ તમારા ફેલિયરની આખી જર્ની સમજવી છે, ફેલિયરની જર્ની, મારે સક્સેસની જર્ની નથી જોતી.
ઓકે, સૌથી
બરાબર? શા માટે ફેલિયર થયા અને કઈ રીતે થયા? Hey lovely audience, this is your host AkashUkani and thank you for choosing this particular topic to watch. જો તમે આ Podcast ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ SkillJogi ને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ SkillJogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
હું હાવ પહેલા વાત કરું ને તો નવમા ધોરણની અંદર જન્મભૂમિ સ્કૂલ છે આપણે વરાછામાં જ છે, હતી.
જન્મભૂમિ, અચ્છા, હા, આઈ નો એક્ઝેક્ટલી, મિની બજાર.
હા, જન્મભૂમિ. હા, ગીતાંજલિ સિનેમાની સામે. અત્યારે ગીતાંજલિ સિનેમા નથી અને જન્મભૂમિ સ્કૂલ નથી અત્યારે. તો ત્યાં હું અભ્યાસ કરતો. એટલે નવમા ધોરણની અંદર ત્યારે હું 70-80 છોકરાઓ ક્લાસમાં હોય, મારો 56મો નંબર.
હા,
આપણે નંબર આપતો ને, પહેલો નંબર, બીજો નંબર, રોલ નંબર નહીં, પાસ ક્રમાંક નંબર.
રોલ નંબર, અચ્છા, પાસિંગ ક્રમાંક, ઓકે, છેલ્લેથી ચોથો.
હા, હા, એટલે 60 લોકોમાં છેલ્લે ચોથો નંબર આપણે એમ, બરાબર. 56મા નંબરે હું પાસ. અને શું કહેવાય કે પછી એક વર્ષ બ્રેક લીધું. બ્રેક મતલબ મારું તબિયતના કારણે થઈને કે હું ન ભણી શક્યો. ફરી પાછું 10મું ધોરણ કર્યું અને એ 10મું ધોરણ કર્યું પ્રિયદર્શિની સ્કૂલમાંથી અને સીધો સ્કૂલ ટોપર અને અમારો સમાજનો હું આખો ટોપર, બરાબર.
ઓહો,
એટલે આ વાત એટલા માટે મેં કરી કે ઘણા બધા લોકો શું હોય કે અત્યારે કદાચ થોડાક ઓછા માર્ક્સ આવી જાય તો રોવા મળી જાય.
હા
હારી જાય છે પણ
અરે જો,
હા, થાય ડેફિનેટલી.
હારવાનું નથી એમ કેવા માંગે છે.
જે પાસિંગ માર્ક્સ છે ને એ તમારા આગળના જીવનના સફળતાનું શું કહેવાય, આમ સિક્કો છે જ નહીં.
હમ
હા, અત્યારે ઘણા બધા દાખલા એવા છે કે જે ભલે સ્કૂલમાં યા કોલેજમાં સફળ નથી, પણ સાચી જિંદગીની અંદર એ લોકો અત્યારે ટોપ પર છે, બરાબર. અને ઘણા લોકો એવાય છે કે સ્કૂલમાં અને કોલેજમાં તો ટોપર છે, પણ અસલ જિંદગીમાં એ ફેલ છે.
હમ હમ
એટલે પાસિંગ માર્ક્સને તમે જો આગળનું ભવિષ્ય ગણી લેતા હોય ને તો એ વસ્તુ તમારી રોંગ છે. એટલે મેં આ વાત કરી. તો એ વસ્તુ મગજમાં ખરેખર નહીં લઈ લેવી એમ,
હમ રાખવું જોઈએ. હારવાથી તો ડરવાનું જ નહીં.
બિલકુલ નહીં. હું તો કહું છું ને, હારો એનો મતલબ એવો થયો છે કે તમારી સાથે ભવિષ્યમાં ખરેખર કંઈક સારું થવાનું છે.
ડેફિનેટલી.
હા, આ મારું માનવું છે. અને પછી આ એ પહેલાં ફેલ થયો, અપ થઈ ગયા. પછી મારે કરવું હતું સાયન્સ અને મારે બનવું હતું એરોનોટિકલ એન્જિનિયર્સ, બરાબર.
ક્યા વાત, ઉડેગા અભી.
હા, આ તો હા ઉડેગા. પણ મારા ફાધરની એવી કેપેસિટી હતી જ નહીં કે મને ભણાવી શકે, બરાબર છે. એટલે એમ કહેવાય ને કે જીદથી 11મું ધોરણ અધૂરું મૂકીને મારા ફાધરના બિઝનેસમાં, ટેલરિંગ બિઝનેસમાં હું લાગી ગયો.
ટેલરિંગ બિઝનેસ,
એટલે આ મારું ફેલિયર જ થયું. આ બીજું કે હું ભણી, મતલબ સારા માર્ક્સ હોવા છતાં ના, તો એ છોડી દીધું.
ઈચ્છા મુજબ ના કરી શક્યા.
એ હતું ફેલિયર લાઈફનું. પછી પહેલાંથી મને બિઝનેસમાં રસ હતો, બરાબર છે, કે મારા ફાધર ટેલરિંગ કામ કરતા ને એટલે હું ગણતરી કરતો કે મારે આ ઘર લેવું હોય તો આટલા લાખનું ઘર છે, તો હું આટલી જોડી સીવીશ, આટલો મને પ્રોફિટ મળશે, તો આટલા લાખ ભરતા મારે કેટલા વર્ષો થઈ જાય? એટલે આંકડો આવો તો 15-20 વર્ષ. ઓહો, મેં કીધું આટલું બધું કેમ લાંબુ થાય?
ઓહો, સપના તો બહુ મોટા છે, આ કેમ પૂરા થશે?
હા, એટલે ત્યારથી મને છે ને, ત્યારથી મને શું કહેવાય, ટેલરિંગ લાઈનમાંથી રસ ઉડી ગયો હતો, કારણ કે એટલું બધું લાંબુ મારા પાસે ટાઈમ હતો નહીં. એટલે મેં 2001-2ની અંદર હોમ ડિલિવરી સર્વિસ શરૂ કરી, બરાબર છે? ત્યારે કોઈને હોમ ડિલિવરીની ખબર પડતી નથી કે હોમ ડિલિવરી કોને કહેવાય, શબ્દ જ આખો નવો હતો, પણ આપણે શરૂ કર્યું. એ શરૂ કર્યું વરાછાની અંદર, બરાબર? હવે તમે વિચાર કરી લો, આજથી 25 વર્ષનું વરાછા કેવું હશે, બરાબર છે?
ત્યારે ઘણા તો બ્રિજ પણ નહોતા,
હા, કઈ કઈ હતું.
હા, કઈ જ નહોતું.
અને ત્યારે કોઈની પાસે શું કહેવાય, ઇન્ટરનેટ તો વાત દૂર રહી, કોઈ પાસે ફોન પણ નતા.
કઈ જ નહોતું.
ફોન પણ ક્યાં હતા પેલા જતા.
અને ફોન જેની પાસે હતા ત્યારે 1 રૂપિયો કોલિંગ કરવાના, 50 પૈસા એસએમએસના હતા. અને એસએમએસમાં તમે થોડાક કરતાં વધારે અક્ષર લખી નાખો ને તો તમારે સીધા બે એસએમએસ, હા, બે એસએમએસ તમારા ગણાઈ જાય.
2 રૂપિયા કપાય છે.
તો અમે એવી ટેકનિક કરી હતી કે કોડ વર્ડ બનાવ્યા હતા, બધાની ઘરે આપી દીધા કે ભાઈ, તમારે 1 કિલો ખાંડ મંગાવી હોય ને તો A1 લખેલું હોય. A1 મતલબમાં એ મતલબ ખાંડ, એક મતલબ 1 કિલો, બરાબર છે?
1 કિલો.
0.5 લખો એટલે 500 ગ્રામ.
ઈ કોમર્સ પ્લેટફોર્મ ત્યારે નહોતું એટલું બધું.
હા, ઓનલાઈન થતું જ નહીં, ખાલી ઘરે આખું એક શું કહેવાય, પ્રિન્ટ આઉટ આપી દીધું હોય કે ખાંડ ને ફલાણું ને ફલાણું ને આ બધું, એના કોડ નંબર આપેલા હોય, એટલે એ લખી દે કે ભાઈ B2 તો ભાઈ મગની દાળ છે, બરાબર?
યપ, આપી દેવાનું ફરક
એટલે B2 એટલે 2 કિલો મગની દાળ. તો એવી રીતના તો પણ લોકો અમને ઓર્ડર કરતા હતા.
એ સમયમાં.
હા, એ સમયમાં ઓર્ડર કરતા હતા. અમે, મારું ભાઈ ગાડી હતી, વિક્ટર ગાડી ટીવીએસની આવતી, તો અમે ડિલિવરી કરતા હતા.
હા હા હા.
પણ બન્યું એવું કે જ્યારે અમારે ખરેખર ફંડિંગની જરૂર પડી ને ત્યારે કોઈએ ફંડિંગ કર્યું જ નહીં. એ સમજીને ફંડિંગ ન કર્યું કે ભાઈ, આ બિઝનેસ થાય જ નહીં, બરાબર છે?
<laughs>
અને તમે માનશો નહીં કે હોમ ડિલિવરી સર્વિસ મેં આ બધું બંધ થઈ ગયું મારું, બરાબર છે?
કોઈ સાથ ન
અને એના 14 વર્ષ પછી શરૂઆત થઈ.
આપણે 14 વર્ષ વહેલા હતા આ બિઝનેસની અંદર એવું કહી શકાય.
હા, આ બિઝનેસમાં.
બિઝનેસમાં 14 વર્ષથી પેલા હતા, એટલે એને દેખાઈ ગયું હતું કે ઓનલાઈન નું છે જ, પણ
હા હા.
આવશે જ.
કોઈ સાથ આપવા વાળું નહોતું.
અને હજી હું કહું છું, હજી જો જે લોકોને સફળ થવું હોય ને, હું સિમ્પલ તમને કહું છું કે જે મેથડ અત્યારે તમે ચાઇના જોઈ લો, તમે યુએસ જોઈ લો, ત્યાં જે વસ્તુ અત્યારે ચાલે છે ને, બરાબર છે, તમે એ વસ્તુ પ્રેઝન્ટમાં અહીંયા લઈ આવો, તમે સફળ થઈ જાઓ. હા, ઇઝી ટેકનિક.
ઈઝી છે, કઈ જ નથી.
હા, બરાબર છે. એટલે એ મારા લાઈફનું સેકન્ડ ફેલિયર. એક મેં ગ્રુપ બનાવ્યું. મેં કીધું કાંઈ વાંધો નહીં, મારી પાસે પૈસા નથી ને તો આપણે બધા પાસેથી રૂપિયા ભેગા કરીને આખું એક ગ્રુપ બનાવીએ અને ગ્રુપના પૈસાથી કંઈક આપણે શરૂઆત કરીએ.
ભેગા કરીએ.
એટલે એકતા ગ્રુપ કરીને એક ગ્રુપ બનાવ્યું. એમાં પણ મને આમ સારા એવા આમ મારા બધા ગ્રુપ થઈ ગયા, બરાબર છે. પણ એની અંદર હું એમ કહીશ કે મારા જે અમુક સંબંધીઓ અને અથવા મારા ઘરના લોકોએ મને સપોર્ટ ન કર્યો. રીઝન એટલે હું એનો વાંક ન કાઢી શકું અત્યારે, કારણ કે શું કહેવાય કે જ્યારે તમે એકદમ લોઅર મિડલ ક્લાસમાંથી આવતા હોય ને, તો એ લોકોની જે વિચારવાની શક્તિ હોય ને એટલે દૂર સુધી ગઈ ન હોય.
હા હા ગઈ ના હોય.
એટલે એને એમ હોય કે ભાઈ આપણે સેફ રહેવું છે, આપણે આનાથી નીચે નથી જવું.
સિક્યુરિટી એની પહેલી પ્રાયોરિટી હોય.
હા, એટલે એ રીઝનથી એને મને ઓન the spot પાછું બંધ કરાવી દીધું. એટલે એ પણ મારું, એટલે હું ફરી પાછો ટેલરિંગ બિઝનેસમાં આવી ગયો.
આવી ગયો. ચકડી હતી ત્યાં ને ત્યાં ફરીથી આવી ગયો.
અત્યારે અહીંયા ફરી ગયો, બરાબર. અને યારે જ્યારે બિઝનેસ કરતો હતો ત્યારે હું મને એઝ અ શું કહેવાય ટેલરિંગ તરીકે એને પસંદ કર્યો અને અમારા મેરેજ થઈ ગયા.
It was arrange marriage. એ સમયમાં અરેન્જ મેરેજ જ હતા.
અરેન્જ, હા, અરેન્જ,
હજી પણ અરેન્જ મેરેજનો દોર તો છે જ.
ત્યારે પૂછવામાં જ નહોતું આવ્યું કે તને આ ગમે છે કે મને આ ગમે છે.
પણ તમે પૂછ્યું હતું ના?
હા
એકબીજાના પપ્પાએ પૂછ્યું તો તું સામે સામે કહી દીધું. મારા પપ્પાએ કીધું હા, એના પપ્પાએ કીધું હા, એટલે થઈ ગયું. અને 15 જ દિવસમાં મારા મેરેજ થઈ ગયા છે.
અને જો કે આપ
સગાઈ બી નથી રહી, કઈ જ નહીં, કારણ કે 10 દિવસ પહેલા તો આપડા લગ્ન લખાઈ જાય, 15 દિવસમાં મેરેજ.
હા હા, અત્યારની જેન્ઝી પબ્લિક માટે આ થોડુંક નવું થશે, પણ
હા.
હા, એટલે ઘણા લોકો અમને પૂછે છે કમેન્ટમાં કે તમારા લોકોના લવ મેરેજ છે, એટલે જ હું કહેવા માંગુ છું.
હા, હું હજી એ જનરેશન પ્લસ તો છું. હા, આવી સારી કેમેસ્ટ્રી જોઈને તો ઓફકોર્સ બધા લોકોને ક્વેશ્ચન થાય.
એ જ કહે છે બધા.
હા,
અમે લગ્નના 15 દિવસ પહેલા એકબીજાને ઓળખતા નતા, જોઈએ નતા,
ઓળખતાય નહોતા 15 દિવસ પહેલા.
પછી સીધા લગન.
હા,
સીધા લગ્ન. હા.
બટ એ ફેલિયર બધા થતા, કહેવાય કે નો ડાઉટ ત્યારે વડીલ કહી દેતા અને ત્યારે તમારી સ્થિતિ, ફાઇનાન્શિયલી સ્થિતિ કદાચ સારી હોય ના હોય, લોકો એ નહોતા જોતા.
હમ.
વ્યક્તિના એથિક કેવા છે ને એ બધું જોતા હતા. અત્યારે સામેવાળા છોકરાની ફાઇનાન્શિયલ કન્ડિશન કદાચ ફેમિલીની કન્ડિશન કેવી છે ને ત્યાં પહેલા ફોકસ હોય.
ઈ જોવે છે. ત્યારે તો બધું એનું નામ હોવું જોઈએ ફેમિલીનું, ઈ જોતા હતા, પૈસા ને એવું નહોતા જોતા ત્યારે.
ડેફિનેટલી.
અને પછી પાછું શું થાય ખબર છે? હવે આ ત્રણ ચાર ફેલિયર મળ્યા ને, હવે આમ જોવા જાવ તો એ મારા ફેલિયર નતા, એ એક દ્રષ્ટિકોણના ફેલિયર હતા, એક વિચારધારાના ફેલિયર હતું એ, બરાબર છે.
ફેલિયર હતા.
પણ લોકો શું છે, ભાઈ ફેલ કોણ થયું? હું.
વ્યક્તિ હંમેશા જોવે.
હા, કે ભાઈ આ જો ને ભાઈ જે કરે એ ઊંધું કરે, જે કરે, એટલે આવું આખો એક ક્રિએટ થઈ ગયું એમ.
લોકો એમ કહે.
હમ.